પેરિસ જેવા છોડી દો, હોય એવાય રોડ નથી બન્યા અને હવે વાતો પેરિસની બનાવવાની આવી. એટલે પેરિસ જેવા રોડ નહીં, માણસને મૂર્ખ બનાવવાની વાતો હાલે છે.
તમે અત્યારે અલગ અલગ દેવ દર્શન કરી રહ્યા છો, જે રીતે તમારી ઉપર વારંવાર આક્ષેપો થઈ રહ્યા છે, તમે ભગવાનમાં માનતા નથી, શું કહેશો?
હમ એવું કોણે કીધું?
તમારા જે
એ નક્કી કોણ કરે છે? ભારત દેશમાં ભગવાને કોને એવી સત્તા આપી છે કે જે નક્કી કરશે કોણ માને કોણ નહીં માને? વાહિયાત વાતો છે બધી. દર ચૂંટણીએ આવા લોકો નીકળી જાય છે. રાજકારણ કરવું તો આવો, ટિકિટ લઈ લો, ઉભા રહી જાઓ ચૂંટણીમાં, જોઈ લઈશું જનતાની અદાલતમાં.
કૌભાંડની હમણાં તમે કંઈક મંડળીના કૌભાંડ, શું આખી હકીકત છે? એ મુદ્દો મુખ્ય રહેશે આ વખતે ચૂંટણીમાં.
એ મુદ્દો તો વર્ષોથી મુખ્ય છે. આ તો ચૂંટણી આવી એટલે લોકોનો આક્રોશ બહાર આવ્યો. જે ખેડૂત વીસ વર્ષ પહેલા જેનું મૃત્યુ થઈ ગયું એના નામે આઠ લાખની લોન લઈ લીધી. આટલી હદે કૌભાંડ. જે ખેડૂત પાસે બેંકમાં ખાતું જ નથી, કોઈ બેંકમાં, એના નામે સોળ લાખની લોન લેવાઈ ગઈ. એક ખેડૂત એવું કીધું કે ભાઈ મારા નામે જમીન જ નથી, જમીનનો માલિક જ નથી, એના નામે તે જમીનનું ધિરાણ લેવાઈ ગયું. આટલી હદે કૌભાંડો થયા છે. એ કૌભાંડોની વાત લોકો સુધી પહોંચી ન જાય એટલે મુદ્દો હિન્દુ મુસલમાન કરવાનો.
ગોપાલભાઈ, જે ખેડૂતોના પણ ઘણા બધા ઉનાળુ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, અત્યાર સુધીની અંદર જે અમુક વખતે સહાય મળી છે, પરંતુ આ મુદ્દો ઉપાડશો? ખેડૂતોનો મુખ્ય મુદ્દો આ છે, તલનું વાવેતર સૌથી વધારે આ વિસ્તારની અંદર.
અરે કૃષિ મંત્રી પોતે અહીંયા એક મહિનાથી આટા મારે છે, મુદ્દો ઉપાડવાની ક્યાં જરૂર છે? કૃષિ મંત્રી વિસાવદર ભેસાણની બજારોમાં આટા મારે છે, ગામડે ગામડે જાય છે, તો એને નહીં દેખાતું હોય કે તલમાં, અડદમાં, મગમાં ઉનાળુ વાવેતરમાં આ વખતે નુકસાન થયું છે? કૃષિ મંત્રી પોતે અહીંયા હાજર હોય, ગામડે ગામડે ફરી રહ્યા હોય, રોડેથી નીકળે તો રસ્તામાં બંને બાજુ ખેતરો આવતા હોય, એ જોવે છે છતાં એને નથી દેખાતું, તો અમારા બોલવાથી એને શું ફરક પડશે?
તમે કીધું જે દારૂ મળે ખાતર નથી મળતું, તમારું જે નિવેદન હતું, કોને ટાંકીને આ નિવેદન હતું? અને અત્યારે અમે આવ્યા, ખેડૂતો વાવણી તો કરે છે, વગર ખાતરે વાવણી કરે છે.
વાવણી તો દર વર્ષે કરે જ છે, ખાતર જોઈએ એટલું ન મળે, મોડું મળે, વાવણી તો સમયસર કરવી પડે. આજે વાવણી ચાલુ છે એ સમયે ખાતર ન મળે, પંદર દિવસ મોડું મળે, દસ દિવસ મોડું મળે. પાંચ થેલી ખાતર જોઈતી હોય તો એક જ થેલી ખાતર મળે, એક થેલી ખાતર લો તો એની સાથે ભેગો એલો ભાણીઓ આપવામાં આવે છસો વાળો. તો આ સમસ્યાઓ છે અને એમાં કોઈને ઉદ્દેશી નથી કહેવાનું. દારૂ મળે છે ગુજરાતમાં એ જગજાહેર હકીકત છે, અને ખાતર નથી મળતું એ આખા ગામડામાં બધાને ખબર છે.
નહીં તો મુખ્ય મુદ્દો શું રહેશે? અને સાથે આ વખતની ચૂંટણીમાં એ જોયું કે વ્યક્તિગત આક્ષેપો પણ જબરજસ્ત થાય છે, બાકી રાજકીય એકબીજા પક્ષના આક્ષેપો થતા હોય.
નહીં, મેં મેં તો કોઈ વ્યક્તિગત આક્ષેપ કર્યો નથી, મેં તો કોઈને કાળા ધોળા પીળા કીધા નથી કે રૂડા રૂપાળા છો કદરૂપા, મેં તો એવું કઈ કીધું નથી.
કિરીટભાઈનું
કિરીટભાઈ તો કૌભાંડ કર્યું છે, કૌભાંડ કીધું ને. હવે એ કૌભાંડ મેં એવું તો નથી કીધું કે ભૂપેન્દ્રભાઈએ કૌભાંડ કર્યું, જેણે કર્યું એનું જ નામ લીધું. બસો કરોડ કરતા વધુ રૂપિયા ગુજરી ગયેલા ખેડૂતોના નામે, જેના ખાતામાં જમીન જ નથી એના નામે, જેનું બેંકમાં ખાતું જ નથી એના નામે, જેને ટૂંકી જમીન છે, માનો પાંચ વીઘા જમીન હોય એના ખાતામાંથી પંદર લાખની લોન લઈ લેવામાં આવી. આ કૌભાંડ માત્ર વિસાવદર ભેસાણમાં નહીં, માણાવદર, માંગરોળ, મેંદરડા, વંથલી, કેશોદ, પોરબંદર, ગીરગઢડા, તાલાળા દસ તાલુકાઓની અંદર આ કૌભાંડ થયું છે. હજારો મંડળીઓની અંદર આ કૌભાંડ થયું છે. તો કૌભાંડ થયું છે તો કહીશું તો ખરા ને.
નહીં, પણ મુખ્ય મુદ્દો કૌભાંડનો રહેશે કે વિકાસનો રહેશે? એમ કહેવાનો મતલબ એ છે કે બીજો કોઈ મુદ્દો તમારા મતે રહેશે આ ચૂંટણીમાં? કયો મુદ્દો?
મુખ્ય મુદ્દો આ પંથકનો ખેતી, ખેડૂત, પશુપાલન, ઉદ્યોગકારો, વ્યવસાયકારો અને આ પંથકના રત્ન કલાકારોની જે સમસ્યા છે એ જ મુખ્ય મુદ્દો છે. હવે મંડળીનું ધિરાણ એ આ પંથકની સમસ્યા છે. જો ખેડૂતોના નામે ખોટી રીતે લોન લઈ લેવામાં આવે તો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન જાય. તો આ પંથકમાં રોડ રસ્તાના વિકાસ એ મુખ્ય મુદ્દો છે. ઇકોઝોનની સમસ્યાને નાબૂદ કરવી એ પણ મુખ્ય મુદ્દો છે. નવી જમીન માપણી રદ કરવી એ પણ મુખ્ય મુદ્દો છે. સૌની યોજનાનું પાણી અલગ અલગ અનેક ગામમાં નથી પહોંચ્યું ત્યાં પહોંચે એ પણ મુખ્ય મુદ્દો છે. આ વિસ્તારમાં ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં ચાલતો ભ્રષ્ટાચાર એ પણ મુખ્ય મુદ્દો છે. તો આવા સાત આઠ મુદ્દાઓ મુખ્ય મુદ્દા છે.
ચોક્કસથી અત્યારે જોઈ શકાય છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપરાંત ખેડૂત.